gujarat સરકાર દ્વારા ગુજરાતના ત્રીસથી વધારે જિલ્લાઓમાં કરોડો રૂપિયાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. જેમાં સાબરકાંઠા જિલ્લાની વાત કરાય તો જિલ્લામાં ત્રેપનસો જેટલી સાયકલો આજે પણ કોઈ પણ પ્રકારની સુરક્ષા વિના ખુલ્લામાં પડી રહેલી છે. આદિજાતિ કલ્યાણ વિભાગની શાળાના મેદાનમાં તમામ સાયકલો છેલ્લા કેટલાય સમયથી મૂકી રાખવામાં આવી રહી છે. જોકે આ મામલે સાબરકાંઠા જિલ્લા આદિજાતિ કમિશનર કચેરીએ ટીમ દ્વારા તપાસ કરાતા છેલ્લા કેટલાય સમયથી વિકાસ અધિકારી જગ્યા ખાલી છે. આ ટેન્ડર દ્વારા ફાળવવામાં આવેલી સાયકલ હજુ પણ વિતરણ વ્યવસ્થા માટે ગાંધીનગર કક્ષાએથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કર્યા હોવાનું ખુલવા પામ્યું છે. ત્યારે કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે તો બીજી તરફ હજારો વિદ્યાર્થીઓ આજે પણ રઝળપાટ કરવા મજબૂર બન્યા છે. છતાંય કોઈ પણ પ્રકારની કાર્યવાહી વિના માત્ર કાગળ પર જ સબ સલામત હોવાના નારા લાગી રહ્યા છે, જે કેટલાક સાચા છે તો આ દ્રશ્યમાં દેખાતા હજારો સાયકલોના ઢગલાથી ખબર પડે છે. છતાંય વહીવટી તંત્ર દ્વારા તમામને વિતરણ વ્યવસ્થાના અભાવે તેમજ વડી કચેરીના આદેશ વિના હજુ પણ કોઈ પણ પ્રકારની કામગીરી થઈ શકી નથી, તેવું હિંમતનગર કચેરી ખાતેથી ઓફિસ ઇન્ચાર્જ દ્વારા જાણવા મળ્યું છે.
વિજયનગર તાલુકાના રાજપુર ગામે જે સરકારી સાયકલો બે હજાર ત્રેવીસમાં આવેલી છે, તે સાયકલો અત્યાર સુધી બાળાઓને મંજ આપવામાં આવી નથી. તો અમારે સ્થાનિક લોકોની માંગ છે કે એ સાયકલો બાળાને વિતરણ કરવામાં આવે. અત્યારે એ પડેલી છે ખુલ્લા ગ્રાઉન્ડમાં, ત્યાં ઘાસ ચડી ગયું છે અને કાટ ખાય છે, તો જલ્દીથી એમને આપવામાં આવે એવી અમારી સ્થાનિક લોકોની માંગ છે.
ની વિવિધ યોજનાઓ હેઠળ દલિત સમાજ હોય, આદિજાતિ સમાજ હોય, ઓબીસી સમાજ હોય, ગરીબ સમાજ હોય, પછાત સમાજ હોય, એને સરકારની યોજનાઓના લાભ મળતા હોય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ગરીબ માણસ આ યોજનાઓથી વંચિત કેમ રહે, એને કેવી રીતે લાભથી વંચિત રાખવો, એવું એક ષડયંત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલી રહ્યું છે. એનો તાદ્રશ્ય નમૂનો તમે જોવા જાઓ તો વિજયનગર તાલુકાની અંદર છેવાડામાં રાજસ્થાને સરહદને અડિયાને આવેલું એક ગામ છે, ત્યાં હજારોની સંખ્યામાં જે દીકરીઓને સાયકલો આપવાની યોજના હતી એ સાયકલો અત્યારે ધૂળ ખાઈ રહી છે અને સાયકલોના આજુબાજુ મોટું ઘાસ ઉગી ગયું છે. બીજું મને જાણવા મળ્યું કે અહીંયા અમારા ઈડર તાલુકાના ગોધમજીની અંદર પણ આવી સાયકલો ધૂળ ખાઈ રહી છે. આવી આખા ગુજરાતની અંદર હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં સાયકલો ધૂળ ખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ સરકારી બાબુઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એની સામે સખત હાથે કામ લેવાની જરૂર છે. પ્રજાજનોને હું વિનંતી કરું છું કે જાગો પ્રજાજનો જાગો. આ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીની શાસનની અંદર ધુપ્પલ અને બેફામ ભ્રષ્ટાચાર અને કરોડો રૂપિયાના સરકારના નાણાંનો વ્યય થઈ રહ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે કે બે હજાર બાવીસ ત્રેવીસના આપવાની સાયકલ બાવીસમાં ખરીદી હશે, આજે ત્રેવીસને ચોવીસ થઈ ગઈ. હજારો સાયકલો આખા ગુજરાતની અંદર આવી ધૂળ ખાઈ રહી છે, કાટ ખાઈ ગઈ. હવે તો એ સાયકલો કદાચ ભંગારમાં પણ મોકલી દો તો પણ કશું થાય નહીં. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સરકારી બાબુઓ એટલા બધા ભ્રષ્ટ બની ગયા છે અને એટલું આ તંત્ર નગરોળ બની રહ્યું છે કે કોઈની પડી નથી, કોઈના ઉપર કોઈનો કંટ્રોલ નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકો, પદાધિકારીઓ, જે સત્તાધારી પક્ષના લોકો છે, એમનો કંટ્રોલ પાવર આ અધિકારીઓ પર રહ્યો નથી. એટલે તો તમે જુઓ કે કરોડો રૂપિયાના ફ્લેટ અમદાવાદમાં બનાવીને તોડી નાખવામાં આવ્યા, કરોડો રૂપિયાના ઓવરબ્રિજો બનાવીને તોડી નાખે છે આ લોકો. આવા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, છતાંય ગુજરાતની પ્રજાના પેટનું પાણી હલતું નથી. એટલે હું તો પ્રજાજનોને વિનંતી કરું છું કે જાગો પ્રજાજનો જાગો, ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગશે તો આવનારા દિવસોમાં ખૂબ મોટો બળવો થશે એવી પરિસ્થિતિનું ભારતીય જનતા પાર્ટીના શાસકો આ કરી રહ્યા છે. કરોડો રૂપિયાના સરકારના કરોડો રૂપિયા જે ટેક્સથી, લોકોના ટેક્સથી આવેલા રૂપિયાઓનું આંધણ કરી અને બેફામ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એની સામે લગામ કસવાની જરૂર છે. આમાં જે લોકો આ સાયકલ ભ્રષ્ટાચારની અંદર જે લોકો કસૂરવાર હોય, જેમની જવાબદારી ફિક્સ થતી હોય, એવા તમામે તમામ અધિકારીઓને જેલના સળિયા પાછળ એક વખત ધકેલી દેવા જોઈએ, એમની જવાબદારી ફિક્સ કરીને એમને સસ્પેન્ડ કરવા જોઈએ. તો આવનારા દિવસોમાં એક દાખલો બેસે કે ભવિષ્યની અંદર જે ગરીબ, પછાત, દલિત, આદિવાસી સમાજના લોકોને જે ન્યાયથી વંચિત રાખવાનું આ ષડયંત્ર કાવતરું કરનારા લોકો બહાર પડશે અને એમને સજા થશે, તો ચોક્કસપણે આવનારા દિવસોમાં આમાં ફેરફાર થશે. એટલે ભ્રષ્ટાચાર પર લગામ કસવા માટે હું ભારતીય જનતા પાર્ટીના શાસકોને અને પ્રજાજનોને કહું છું કે તમે જાગો અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને પોતાના કાન ઉઘાડવા માટે આપણે બધા એક થઈ અને આ ભ્રષ્ટાચાર ઉપર લગામ કસવાની કોશિશ કરાવીએ એવી મારી માગણી.
દર વર્ષે જે તે જે તે જિલ્લામાં દર વર્ષે જે પ્રી પ્લાન જે સ્થળો હોય ત્યાં આગળ સાયકલો ઉતારાતી અને એમને ફિટિંગ કરીને અને જે તે સંબંધિત કચેરીને ફાળવી દેવામાં આવતી અને બે એક દિવસમાં એ સાયકલો જે તે સંબંધિત વિદ્યાર્થીઓની શાળાઓને આપી દેતા. પણ આ વર્ષે સરકારશ્રીમાં કંઈ તકનીકી કારણોસર અહીંયા સાયકલો ઉતરી ગઈ છે, પણ ત્યાં આગળ ઉપરથી અમને ફાળ જે સાયકલો વિતરણ કરવાની થાય જે તે શાળાઓને પ્રવેશ આપેલ વિદ્યાર્થી મુજબની એવી કોઈ સૂચના નથી. જેથી પંદર સાત બે હજાર ચોવીસના રોજ અમારી વડી કચેરી દ્વારા પંદર સાત બે હજાર ચોવીસના રોજ વડી કચેરી દ્વારા એવું કીધું કે આ સાયકલો એજન્સી જોડેથી સરકારશ્રી દ્વારા સ્વીકારવામાં આવી નથી, જેથી એજન્સીને જે તે જિલ્લાની તકેદારી સંબંધિત કચેરીઓએ જણાવી લેવું કે પોતાની સાયકલો સદર સ્થળેથી ઉઠાવી લેવી, એ એજન્સીની જવાબદારી છે. હવે હાલમાં સાયકલો ઇનકેસ ત્યાં હોય તો એમાં સરકારશ્રી દ્વારા ત્યારબાદ એટલે કે ગ્રીમકો કચેરી દ્વારા અને જે તે વડી કચેરીઓ દ્વારા ઇક્યુડીસી નામની કંપની છે જેને ક્વોલિટી ચેકિંગ આપેલું હોય, અમને જે સૂચનાઓ મળી એ મુજબ, અને એ લોકો જેટલી પણ ક્વોલિટી ચેકિંગ કરશે એના ઉપર એ હોલોગ્રામ લગાવશે અને પછી જે તે જિલ્લા કચેરીઓને ફાળવણી કરશે અને ઓકે હશે સાયકલો તો જ જિલ્લા કચેરીઓ રિસીવ કરશે અને જે તે વિદ્યાર્થીઓ માટે જે તે શાળા સંબંધિત શાળાઓને આપવામાં આવશે.
કેટલી સાયકલો બાકી છે? કેટલા વર્ષથી આપવાનું બાકી છે?
બે હજાર ત્રેવીસ ચોવીસની આ સાયકલો આવેલી છે, અંદાજિત પાંચ હજારથી વધુ ત્રણેય ત્રણેય કચેરીઓની, નાયબ નિયામક અનુસૂચિત જનજાતિ, નાયબ નિયામક અનુસૂચિત જાતિ અને નાયબ નિયામક વિકસતી જાતિ, ત્રણેય કચેરીઓની જિલ્લાની થઈને અંદાજિત પાંચ હજારથી એકાવનસો સાયકલો હશે.
એક વર્ષની હશે કે?
બે વર્ષ
બે હજાર ત્રેવીસથી આપવાની બાકી અને બે હજાર ચોવીસની પણ સાયકલ આપવાની બાકી, પણ આ જે સાયકલ આવેલી છે એ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આપવાની છે વિદ્યાર્થીઓને, એ સાયકલ મળેલી છે.
અંદાજિત કેટલી રકમનું હશે?
રકમ યુનિટ કોસ્ટ ચુવાલીસો લેખે કઈ રીતે ગણીએ, ચાર હજાર આસપાસ, તો બે એક કરોડની અંદાજિત કિંમત થઈ શકે.
હવે આ સાયકલને સાયકલ બરાબર ઘાસ ઉગી ગયું છે, આ સાયકલને શું કરવું?
હા હા ચાલુ.
સાયકલને હવે આ ઘાસ ઉગી ગયું છે, ઉપયોગમાં લાયક.
એટલે એમાં સરકારશ્રીમાંથી જે તે એજન્સી ખરી કં ગ્રીમકો, તો એમના દ્વારા પણ ઇક્યુડીસી નામની કંપની જે અમને સૂચનાઓ વીસીમાં અને મિટિંગોમાં મળેલી કે ઇક્યુડીસી નિયત કરેલા હોય તો એ લોકો ક્વોલિટી ચેકિંગ કરીને અને આપવા પાત્ર હશે સારી સ્થિતિમાં તો જે સાયકલ જે તે જિલ્લા કચેરીને ફાળવશે અને પછી જિલ્લા કચેરી પણ સારી સ્થિતિ હશે તો જ રિસીવ કરશે.